આંગળા, ઓલો રહ્યો અંગૂઠો. તમને હરખું દેખાડું, વિડીયોમાં બનાવી રહીજો. જો પાંચ પાંચ આંગળી જમણા હાથની. જો નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં છો? નવો વ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. આજ આપણે જઈએ Bhimora, ભીમની કાકરી દેખાડશું. જમણા હાથે ઉપાડી એ ભીમની કાકરી તમને બતાવશું. તો કોઈ દી તમે આવી જોઈ નહીં હોય તો વિડીયોમાં બનાવી રહીશું. તો આપણે જઈએ Bhimora.
તમે આપણે જઈએ Bhimora, વિડીયોમાં બનાવી રહીશું.
મિત્ર, આપણે પૂગી ગયા Bhimora, ભીમની કાકરી બતાવશું. જો આ જમણા હાથે આ ઉપાડે તમને હાથે બતાવી. આ જો આ એના આંગળા, ઓલો રહ્યો અંગૂઠો. તમને હરખું દેખાડું, વિડીયોમાં બનાવી રહીજો. જો પાંચ પાંચ આંગળી જમણા હાથની. જો જબરદસ્ત છે. જો ભીમની કાકરી તમે આ જોયા નહીં હોય. તમે ભીમની કાકરી તમને આ ફરતી દેખાડશું, વિડીયોમાં બનાવી રહીજો. તમને આ હાથે બતાવી. આ પેલો અંગૂઠો, આ જો બીજી આંગળી, જો આ ત્રીજી, જો આ ચોથી, આ જો આ પાંચમી ટસલી આંગળી. જો આ બધું તમને દેખાડી દેવી વિડીયોમાં. જો મિત્ર, ભીમની કાંકરી જબરદસ્ત. જો આ ઊંડી, જો એટલું ઊંડી આ જબરદસ્ત. તમને આંગળા બતાવ્યા હતા. જો અહીંયા આંગળા જો આ મોટી તમે આ જોઈ ને હોય, તમને જમણા હાથની ભીમની કાંકરી બતાવી. જો જોવાનું હોય જોવા આવજો. જો અહીંયા આંગળા, જો આ ભીમની કાકરી. મિત્રો, તમને ભીમની કાકરી બતાવી. તમને આ Video ગમે લાઈક, શેર, કોમેન્ટ કરજો, એટલે તમને આવા નવા Video જોવા મળશે. જો આ પાંચે પાંચ આંગળીઓ જમણા હાથની છે પાછી. જો તમે આ કોઈ જોવાનું હોય જોવા આવજો. ના Video ગમે સબસ્ક્રાઈબ કરી નાખજો, એટલે તમને આવા નવા Video જોવા મળશે.